કેમ છો? મજામાં? સુવાક્યોની દુનિયામાં, સુવિચારની દુનિયામાં આપનું સ્વાગત છે. મારા મિત્રો, એવું કહેવાય છે કે આ દુનિયાની કોઈ પણ વ્યક્તિ માટે જો સૌથી મૂલ્યવાન સંપત્તિ હોય તો તે છે તે વ્યક્તિનું પોતાનું શરીર. આ વાતને શ્રી હેનરી ડેવિડ થોરો સાહેબ કોટેશનના રૂપમાં, સુવિચારના રૂપમાં બહુ સરસ રીતે કહી રહ્યા છે. તેમણે તંદુરસ્તી વિશે, હેલ્થ વિશે લખ્યું છે કે આ જે શરીર છે, એ શરીર તે આત્માનું સૌથી પહેલું સ્ટુડન્ટ છે, સૌથી પહેલો વિદ્યાર્થી છે. મારા મિત્રો, વાત એકદમ સરળ છે પણ ખૂબ જ મહત્વની છે. આપણે આજકાલ જોતા હોઈએ છીએ, અનુભવતા હોઈએ છીએ અને આપણે ઘણીવાર એવું કરતા પણ હોઈએ છીએ. આપણી રોજબરોજની દિનચર્યા એવી ઘણીવાર બની ગઈ હોય છે કે આપણને ખબર હોય છે કે અમુક વસ્તુઓ નહીં ખાવી જોઈએ, છતાં પણ આપણે મનની વાતોમાં આવીને, સ્વાદની દિશામાં આવીને ઘણું બધું એવું ખાઈ લેતા હોઈએ છીએ, જેથી આપણું શરીર ખરાબ થતું હોય છે. અને અહીંયા જે વાત છે એ એવી છે કે જો આપણે આપણા શરીરને એક સારો વિદ્યાર્થી બનાવવા માંગતા હોઈએ, આ વિદ્યાર્થીના જો સારામાં સારા માર્ક્સ લાવવા હોય, તો તેણે આત્મા પાસેથી, એટલે કે સાઉલ પાસેથી શિક્ષા લેવી પડશે. આપણી જે આત્મા છે તે જ આપણા મનને તૈયાર કરશે કે શું સારું છે અને શું ખોટું છે. કારણ કે વ્યક્તિનું જે સ્વાસ્થ્ય છે તે સૌથી મૂલ્યવાન છે. ગમે તેટલા પૈસા ખર્ચો છતાં પણ સારામાં સારું સ્વાસ્થ્ય ખરીદી શકાતું નથી. માટે મારા મિત્રો, જો આપણને જ્યારથી પણ ખબર પડે ત્યારથી આપણે આપણા શરીરની વધારે કાળજી લેવી જોઈએ. જે સારું અને સાચું હોય તે ખાવું જોઈએ. શરીરને એવી રીતે તૈયાર કરવું જોઈએ કે તે સારા ખોટાનો ભેદ પારખી શકે અને નિયંત્રણ રાખીને તેની ઉપર કામ કરી શકે. જેમ એક શિક્ષક ડોબામાં ડોબા વિદ્યાર્થીને ખૂબ જ હોશિયાર બનાવી શકે છે, એમ એક સારી આત્મા, એક સારું મન ખરાબમાં ખરાબ શરીરને પણ એકદમ તંદુરસ્ત બનાવી શકે છે. ફક્ત જરૂર છે એક સારા વિદ્યાર્થી બનીને શિક્ષકની આજ્ઞાનું પાલન કરવું, કે જે શિક્ષક આપણને ખબર છે કે આપણું સારું જ ઈચ્છી રહ્યો છે. આવી જ રીતે આપણું મન અને આપણી આત્મા એક સારા શિક્ષક બની શકે છે, જો આપણે એક સારા વિદ્યાર્થી બનવાનો પ્રયાસ કરીએ તો.
માટે મારા મિત્રો, આપણે આજથી જ આપણા શરીર ઉપર કામ કરવું પડશે અને આના માટે આપણું મન અને આપણી આત્મા આપણને તૈયાર કરી શકે છે. એવી જ રીતે એક ખરાબ શિક્ષક વિદ્યાર્થીનું આખું જીવન બગાડી પણ શકે છે. માટે જરૂરી છે કે આપણા મનમાં એવા સારા વિચારો આવે, એવું સારી વસ્તુઓ આપણા દિમાગમાં આવે, એક આપણી આત્મા એવી સારી રીતે ડેવલપ થાય કે જેના હિસાબે આપણા શરીરને ટ્રેનિંગ આપી શકીએ અને શરીરને એક સારો વિદ્યાર્થી બનાવી શકીએ. તો બસ મારા મિત્રો, આજે હેલ્થનું, આજે સ્વાસ્થ્યનું, તંદુરસ્તીનું જે એક સુવિચાર છે તે આપણે આપણા જીવનમાં ઉતારવાનો છે. આપણા મનને, આપણી આત્માને એવી તૈયાર કરવાની છે કે જે આપણા શરીરને એક વિદ્યાર્થી તરીકે ટ્રીટમેન્ટ આપે, વિદ્યાર્થી તરીકે શીખવાડે અને આપણું શરીર એક સારા વિદ્યાર્થી, હોશિયાર વિદ્યાર્થી તરીકે સારામાં સારા માર્ક્સ મેળવે અને આપણું જીવન વધારે સારું, બહેતર બનતું જાય. જો મારા મિત્રો, આપણે આટલું કરી શકીએ, આપણી આત્માને, આપણા મનને અને આપણા શરીરને સાથે લાવીને એની પર કામ કરીને જો આપણે આગળ વધી શકીએ તો ચોક્કસ જ આપણે આપણા જે લક્ષ્ય સારા અને સાચા બનાવ્યા છે ત્યાં સુધી આપણે સારા અને સાચા રસ્તે અને તે પણ સંતોષપૂર્વક અને સફળતાપૂર્વક પહોંચી શકીશું. બસ આટલું જ કરવાનું છે અને આગળ વધતા જવાનું છે. Thank you.